ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ આદર્શનગર સોસાયટી તરસાલી બાયપાસના રહીશો દ્વારા સોસાયટીમાં જરૂરી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા તેમજ વરસાદના પાણીની સમસ્યા દૂર કરવા અંગેનું આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું હતું. સોસાયટી ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ ગાંધીનગર દ્વારા ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો નેવ્યાસીમાં બનાવવામાં આવેલ છે અને આ વિસ્તાર કોર્પોરેશનમાં સમાવેશ થતા તમામ રહીશો છેલ્લા ચાર પાંચ વર્ષથી નિયમિત મ્યુનિસિપલ ટેક્સ ભરે છે. તેમ છતાં નાગરિકોને જરૂરી પ્રાથમિક સગવડો કોર્પોરેશન તરફથી ફાળવવામાં નથી આવતી. આ વિસ્તારમાં હાલમાં કોર્પોરેશનની ગટર લાઇન નથી તેમજ પાણીની કોઈ લાઇન નથી, સ્ટ્રીટ લાઇટો નથી અને કોર્પોરેશનને આપવી જોઈતી હતી કોઈ પણ સુવિધા એ આ વિસ્તારમાં નથી આપવામાં આવી. તેમજ સાફ સફાઈ કરવા માટે માણસો અંદર નથી આવતા. નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમ નંબર એકસો ચાર ઓબ્લિક બે હજાર સત્તરમાં હુકમ કરેલ છે તે મુજબ પણ રહીશોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવી જરૂરી અને આવશ્યક હોય તેમ છતાં નાગરિકોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવતી નથી. રહીશો દ્વારા કલેક્ટરને વહેલામાં વહેલી તકે ગટર લાઇન તેમજ પાણીની લાઇન, સ્ટ્રીટ લાઇટોની પ્રાથમિક સુવિધા પૂરી પાડવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ધનિયાવી બાયપાસ પાસે તરસાલી ખાતે જે નવી નગરી, આદર્શ નગર, હિંમતનગર અને ઇન્દિરાનગર, આ નગરો જે આવેલા છે ત્યાં કોર્પોરેશન દ્વારા રૂપારેલ કાંસ જે નિર્માણ કર્યું છે ને ત્રણથી સાડા ત્રણ કરોડના ખર્ચે, એ કાંસ એવી રીતે બનાવવામાં આવ્યું છે કે જેના લીધે આદર્શનગરની અંદર જે બધું પાણી જે કાંસમાં થઈને જવું જોઈએ એના બદલે સીધું પાણી આદર્શનગરમાં જતું રહે છે. અને ત્યાંના સ્થાનિકોને આજે છેલ્લા કેટલાક લાંબા સમયથી આ લગભગ આજે મ્યુનિસિપલ કમિશનરને અગાઉ વારંવાર કહ્યું છે. એટલે આ વિવાદ એવો છે કે કમિશનર એવું કહે છે કે ગ્રામ પંચાયતમાં જાય છે અને આ લોકોનું ટેક્સ લેવામાં આવે છે. એટલે આજે અમે કલેક્ટર સાહેબને અહીંયા રજૂઆત કરવા આવ્યા છે અને કલેક્ટર સાહેબને કહેવા માટે આવ્યા છે કે સાહેબ, આજે તાત્કાલિક ધોરણે અધિકારીઓ દ્વારા આ સ્થળનું નિરીક્ષણ કરવામાં આવે અને ત્યાંના સ્થાનિક લોકોને જે તકલીફ પડે છે એ તકલીફનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે. માનવતાના ધોરણે જ્યારે કોરોના જેવી મહામારી આવી જતી હોય, આજે દેખાઈ રહેલું છે કે આ ચાંદીનો જે રોગ આવી ગયો છે, આજે મેં પોતે ત્યાં જાતે જઈને કાલે ગલી ગલીએ જોયું છે કે જે પાણી જે રીતે લોકોના ઘરમાં ઘૂસી ગયું છે અને એ પાણીથી જે ગંદકી ફેલાયેલી છે એ ત્યાં જે ઢોર પશુ હોય ને તે પણ રહેવું એમની માટે હશે ને એવી કપરી હાલતમાં આ લોકો રહી રહ્યા છે. આ ફક્ત ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે, એ લોકોની પર આ ત્રાસ જે કરવામાં આવે છે એ કોર્પોરેશન દ્વારા, કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા અને ચૂંટાયેલી પાંખના દ્વારા કરવામાં આવી રહ્યો છે. એટલે મારું આજે કલેક્ટર સાહેબને કહેવું છે અને આ સદર નકલો અગાઉ પણ એ લોકોને આપેલી છે, પણ વહીવટી કોઈ પણ અધિકારી કોઈ પણ કાગળનો જવાબ આપવા માટે પણ તૈયાર નથી. મળવાની વાત તો દૂર રહી, આ કાગળ એમની પાસે હવાલામાં હોય તો એ કાગળનો જવાબ સુદ્ધા પણ લખેલ નથી. એટલે અમારી આજે કલેક્ટર સાહેબને રજૂઆત છે અને અમે ટૂંક જ સમયની અંદર આ બાબતની કલેક્ટર સાહેબને પણ ઉચ્ચારીને પોલીસ કમિશનર સાહેબને અને કમિશનરશ્રીને સંવિધાન બચાવો સમિતિ દ્વારા પણ રજૂઆત કરવાના છે. આજે હું આજે રહીશોને લઈને આવ્યો છું. સંવિધાન બચાવો સમિતિ પણ આ બાબતે ઉચ્ચ ન્યાયાલય સમક્ષ પણ આ બાબતની કાર્યવાહી કરવા માટે તત્પર છે. જ્યારે માનવતાની વાત આવતી હોય, ગરીબ અને મધ્યમ વર્ગના પ્રશ્નોની વાત આવતી હોય, ત્યારે આ બાબતને લઈને આજે અમે કલેક્ટર સાહેબ પાસે આવેલા.